હેલો, નમસ્તે, કેમ છો બધા? તમારા બધાનું સ્વાગત છે મારી ચેનલ કુક વિથ મોનિકા મશરૂમાં. તો આપણે પરસોત્તમ માસ દરમિયાન અત્યારે ફરાળી રેસીપીઓનું લોટ્સ ઓફ કલેક્શન જોઈ રહ્યા છે. તો એમાં એક એકદમ જ ઇન્ટરેસ્ટિંગ અને નવી રેસીપી એડ કરી રહી છું, એ છે ફરાળી પાપડી ચાટ. તો ચલો, સમય ન બગાડતા રેસીપી શરૂ કરીએ. સારી લાગે તો ફ્રેન્ડ્સ, ફેમિલીઝ અને રિલેટિવ્સ જોડે શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ચૂકતા. આ ફરાળી પાપડી ચાટનો પહેલાં લોટ બાંધી લઈએ, જેના માટે 1.5 કપ જેટલો રાજગરાનો લોટ લીધેલો છે. સ્વાદ અનુસાર નમક ઉમેરીશું, થોડી એવી શેકેલા જીરાનો પાવડર અથવા તો આખું જીરું ઉમેરીશું, 2થી 3 ચમચી જેટલું તેલ ઉમેરીશું. આ પાપડી ચાટની પાપડી પૂરી બનાવવા માટે મુઠ્ઠી પડતા મોણ ઉમેરવાની બિલકુલ જરૂર નથી. ત્યારબાદ ઘણા લોકોને રાજગરાની પૂરી એકદમ ક્રિસ્પી નથી રહેતી અથવા તો વરસાદી વાતાવરણમાં તરત હવાઈ જતી હોય છે, તો તે લોકો માટે સિક્રેટ બે ઇન્ગ્રીડિયન્ટ, જેમાંથી પહેલું ઇન્ગ્રીડિયન્ટ છે તપકીર. યસ, જ્યારે 1.5 કપ જેટલો રાજગરો હોય ત્યારે 2 ચમચી તપકીર ઉમેરીશું. તપકીર ઉમેરવાના લીધે પૂરી એકદમ જ ક્રિસ્પી બનશે અને જેની કિનારી પણ કડક હશે તો પણ સુપર સોફ્ટ રહેશે. અને હા ફ્રેન્ડ્સ, વણતી વખતે જરા પણ પાટલા સાથે આ પૂરી તૂટશે નહીં. પ્લાસ્ટિકની કોથળીનો વણવામાં ઉપયોગ તો બિલકુલ નહીં કરવો પડે. તો જેને એકદમ ઇઝી અને ઇન્ટરેસ્ટિંગ. તો હવે બધી વસ્તુ મિક્સ થઈ ગઈ છે, તો થોડું થોડું કરીને પાણી ઉમેરી દઈએ અને સુપર સોફ્ટ એવો લોટ બાંધીને તૈયાર કરી લઈએ. તો હવે અહીંયા સારી રીતના લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે, તો તેના ઉપર 1 ચમચી જેટલું તેલ ફરીથી ઉમેરી દઈએ. તેલ ઉમેરાઈ જાય ત્યારબાદ આ લોટને ફરીથી હળવા હાથે તેમાં મસળીને રાખી દેવાનો છે. પૂરી બનાવતી વખતે પણ થોડો એવો કોટનનો જે સોફ્ટ રૂમાલ હોય તેને ભીનો કરી અને ઢાંકી દઈશું, જેથી કરીને બાકી રહેતો લોટ એકદમ સોફ્ટ રહે. હવે અહીંયા પાપડી પૂરી બનાવવાની છે, તો તેના માટે નાના નાના એવા લુવા તૈયાર કરી લઈશ. હવે લુવો તૈયાર થઈ જાય ત્યારબાદ આપણે તેને રાજગરાના લોટમાં આવી રીતના કોટ કરી લઈશું અને બે બે ત્રણ ત્રણ વેલણ આવી રીતના હલાવી અને એક જ સરખી સાઇઝની નાની નાની પૂરી બનાવીને તૈયાર કરી લઈશું. ફ્રેન્ડ્સ, આ રીતે જ્યારે તમે પાપડી પૂરી બનાવતા હોય ત્યારે જો તમારે અગેન એન્ડ અગેન વણવું ના હોય તો જેમ આપણે પાપડી પૂરી જે રેગ્યુલર મેંદાના લોટની બનાવતા હોઈએ તેમ પણ બનાવી શકાય, જેમાં આખા પાટલા જેટલી મોટી રોટલી વણી અને કોઈ એક ઘરનું જે ઢાંકણું હોય ડબ્બાનું તે પાપડી પૂરીની સાઇઝનું લઈ શકાય અને તેને કટ કરી શકાય, જેથી કરીને એક જ સરખી સાઇઝની પૂરી બનીને તૈયાર થઈ જશે. તો બંનેમાંથી તમને જે રીત કમ્ફર્ટેબલ હોય તેનો ઉપયોગ કરી શકો છો. હવે તમે જુઓ છો એમ આપણી પૂરી પાટલા સાથે પણ બિલકુલ નથી ચીપકતી, તો છે ને એકદમ ઇઝી, વણવામાં પણ સુપર સહેલી. હવે અહીંયા રાજગરાના લોટની જગ્યાએ તમે જો વળાવવામાં તપકીરનો લોટ લેવા માંગતા હોય તો એમ પણ કરી શકાય. હવે આ રીતે મેં અહીંયા બધી પૂરી વણીને તૈયાર કરી લીધેલી અને બીજી રીત જે મેં કીધી એમ પાટલા પર લગાડીને એ પણ તૈયાર છે, તો એ પણ જોઈ લઈએ.
હવે બધી રીતના પૂરી તૈયાર થઈ જાય ત્યારબાદ તેને ફૂલાવાની નથી, તો કાંટા ચમચી વડે તેને કાંટા અંદરથી કટ કરી લેવાનું, જેથી કરીને પૂરી ફૂલે નહીં અને અંદર સુધી પાકી જાય. હવે સ્લો ફ્લેમ પર આપણે આ પૂરીને માત્ર 2 જ મિનિટની અંદર બધી ફ્રાય કરી લઈશું. નોર્મલી એક બેચને તળાતા 30થી 40 સેકન્ડ જેવો જ સમય થશે, કારણ કે આ પાપડી પૂરી આપણે નોર્મલી આછી રાખેલી છે. હવે અહીંયા પાપડી પૂરી તૈયાર છે, તો આપણે તેની ચટણીઓ કરી લઈએ, જેમાંથી પહેલી છે ખજૂર આંબલીની ફરાળી ચટણી. તો ચલો શરૂ કરીએ. જેના માટે મેં અહીંયા 15થી 20 ખજૂરની પેશીઓ અને 2 ચમચી જેટલી આંબલી લીધેલી છે, જેને મેં બટેટાની સાથે જ બાફી લીધેલા. બફાઈ ગયા બાદ હવે તેમાં થોડું એવું વધારાનું પાણી ઉમેરી અને તેને ક્રશ કરી લઈશ. ક્રશ થઈ જાય ત્યારબાદ તેને ચારણા વડે ચારી લેવાનું છે. હવે અહીંયા ચડાઈ ગઈ છે, તો ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલું મીઠું, 2 ચમચી જેટલો ગોળ અને સાથે સાથે 1 ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરીશું. આ ચટણીને માર્કેટ જેવી ઘાટી કરવા માટે 1 ચમચી જેટલી તપકીર લઈ તેમાં થોડું એવું પાણી ઉમેરી આ ચટણીમાં સાથે સાથે મિક્સ કરી દેવાનું. જેમ જેમ તપકીરવાળી ચટણી ઉકળશે તેમ તે એકદમ ઘાટી થતી જશે. લાસ્ટમાં અડધી ચમચી જેટલો ચટણી પાવડર ઉમેરી તેને સારી રીતના ઉકાળી લેવાનું. તો તૈયાર છે પહેલી ખજૂર આંબલીની ચટણી. તો ચટપટી પાપડી ચાટની બીજી ચટણી છે કોથમીર મરચાંની, જેના માટે 100 ગ્રામ જેટલી કોથમીર લઈ તેને સારી રીતે પાણીમાં વોશ કરી લીધેલી. કોથમીરના જે દાંડલા કૂણા હોય તેનો ઉપયોગ તમે ચટણી બનાવવામાં પણ કરી શકો છો, તો તેને પણ સાથે ઉમેરી શકાય. હવે ચટણીનું જે મિક્સર જાર હોય તેમાં આ બધી કોથમીરને ઉમેરી દઈશું. ત્યારબાદ તેમાં એક લીલું મરચું અને વધારે તીખાસ પસંદ હોય તો થોડી એવી મરચી ઉમેરી શકાય. અડધા લીંબુનો રસ, અડધી ચમચી જેટલું મીઠું, એક મોટી ચમચી જેટલી ખાંડ અને થોડા એવા શિંગદાણા ઉમેરીશું. નોર્મલી તમે જ્યારે લીલી ચટણી બનાવો ત્યારે આમાં સેવ પણ સરસ લાગતી હોય છે, પણ ફરાળમાં ફક્ત શિંગદાણાનો ઉપયોગ કરીશું. કોથમીરના જે કૂણા દાંડલા હોય તેને ઉમેરી થોડું એવું પાણી ઉમેરીને ક્રશ કરી લઈશું. કોથમીર મરચાંની ચટણી અહીંયા તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, હવે ખજૂર આંબલીની ચટણી, કોથમીરની ચટણી અને બાફેલા બટેટા મેં રેડી કરી લીધેલા. તો ચલો પાપડી પૂરી બનાવીએ. પાપડી પૂરી બનાવવા માટે અહીંયા મેં પૂરીને એક મોટી પ્લેટમાં લઈ લીધેલી. ત્યારબાદ તેમાં બટેટાના નાના નાના ટુકડાઓ અથવા તો છુંદામાંથી થોડું થોડું ઉપર રાખતા જઈએ. ત્યારબાદ એક અડધી અડધી ચમચી જેટલી લીલી ચટણી બધા ઉપર આવી રીતના પોર કરી દઈશું. તળેલા શિંગદાણા, ટમેટાં અને થોડી એવી ગ્રીન ચટણી, કોથમીર બધી વસ્તુને ઉપરથી છાંટતું જશું. ત્યારબાદ મોટી જે પૂરી મેં બનાવેલી તેને આવી રીતના અડધી અડધી પૂરી કટ કરી અને ગાર્નિશિંગ માટે રાખી દીધેલી. બિલીવ મી ફ્રેન્ડ્સ, આ રીતના જો તમે વ્રત કે ઉપવાસમાં એકવાર બનાવશો તો બધા વ્રત કે ઉપવાસ વગર પણ ખાવાનું પસંદ કરશે. આશા છે તમને મારી આ રીત પસંદ આવી હશે. તો જે લોકો આખો મહિનો રહેતા હોય તેને શેર કરવાનું બિલકુલ નહીં ચૂકતા. Thank you.